Guys, તો ભૂમિબેન ને બધા આવ્યા છે, બટ હવે જાય છે. હાલો, આવજો ઉર્વશીબેન.
Bye bye.
Bye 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 Bhumi. Riddhi અહીંયા જ રહેશ ને તું?
અહીંયા જ, અહીંયા જ.
તો ભલે. રિધિબેન વસ્તુ કાઢે છે કાંઈક, આપણે અંદર જઈએ હવે.
હેર કટિંગ ડન થઈ ગયા છે. ગઈ સાત સવારે બ્લોગ લીધો હતો.
હા, આનો લીધો તો ને રિદ્ધિનો.
તો ભલે. એમ.
ગૂંચ દીધી તે કેટલી થાય છે. તો અહીંયા કટિંગ ડન છે અને સાફ સફાઈ ફૂલ ચાલુ છે. જલ્દી જલ્દી હાથ ચલાવો.
હા, થશે આરામ.
આરામથી.
તો મેં નેલ આર્ટ કરે પાંચ મિનિટ થઈ ગઈ છે. જોઈએ આજે અડધી કલાકમાં થાય છે કે નથી થતા. અમે ચેલેન્જ લીધો છે.
અમે ચેલેન્જ કરીએ છીએ આજકાલ.
હા,
સાદું જીવન મજા નથી આવતી.
મજા નથી આવતી.
ગાઈસ, તો અમારા નેલ આર્ટ બસ ડન થવા આવ્યા છે અને કેટલી મિનિટની વારે જાનું?
વાર હે ત્રણ.
ત્રણ મિનિટ છે હજી અમારી પાસે. થ્રી મિનિટ છે हमारे पास और हम करके रहेंगे, है ना?
You can do it. સત્યાવીસ સેકન્ડની વાર છે અને નેલ આર્ટ ડન છે.
ડન થઈ ગયા છે, જસ્ટ ક્યોર થાય છે એક મિનિટ માટે. અને લુક એટ this guys, કેટલા પ્રીટી લાગે છે.
મસ્ત મસ્ત.
અમે જલ્દી જલ્દી કમ્પ્લીટ કરી લીધું. It's challenge, it's very hard challenge.
Very good, very good. હા ગાઈસ, work done.
Work done. Alarm બંધ કરીએ હવે. ફિટ કેટલા વાગે છે?
બે ને ચાર થાય છે. થઈ ગયા છે વર્ક.
ડન થઈ ગયું છે. અમે એકદમ કમ્પ્લીટ ટાઈમિંગ ઉપર છીએ. અને guys, look at this, easy nails હતા એટલે જલ્દી થઈ ગયું. બાકી કેટ આવે કે એવું હોય તો થોડી વાર લાગી.
તો થોડીક વાર લાગી જાય. મૈત્રી આજે બનાવ્યા છે બ્રેડ ઝા.
બ્રેડ ઝા. અને ગાઈસ, રસોડાની હાલત ઇગ્નોર કરજો, કેમ કે હમણાં જ રોટલી બની છે
એ ન જોતા તમે, એટલે થોડુંક રહેશે.
અને અમે નાખીશું છાસ મસાલો.
આ તો નવું લાયા,
છાસ મસાલાથી સ્વાદ આવે છાસનો,
એટલે છાશ પીવાની જરૂર ન પડે.
જરૂર પડે નહીં છાસ
ए उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
બરોબર.
પીવાની.
એલા ભાઈ લગાવ્યું જ ખરા,
તેલ આનામાં સરખું જોવે આપણે એકદમ. ભલે ને આપણે પિમ્પલ થઈ જશે પણ
પણ તેલ ભરી ભરીને જો.
તેલ ઓછું મજા ના આવે, પિમ્પલ થાય પોસાય.
બરોબર બરોબર છે.
બરાબર છે. જુઓ તમે કેવું લાગે છે.
બહુ જ મસ્ત, tasty.
Wow, oh my God.
ખુદ કી તારીફ, ખુદ કી તારીફ.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
Guys, બહુ ઓછી ક્વોન્ટિટી કરી છે, બધાને એક એક મળશે. બીજું માંગતા નહીં હો, કેમ કે આ રોટલા ખાવાના છે.
ભલે હો.
કાજાનું આપણે બનાવીએ એટલે આપણે બે બે ખાશું ને.
હા, જેમ
ગાઈસ, જે બનાવે એ તો બે જ ખાય ને.
ના બનાવે તો યાર, ના ખાય તો યાર.
આ જો ન ખાય તો હાલે એમ કે.
એમ ના હોય બેન.
ગાઈસ, જીયાબેન આયા છે. કેમ છો?
જાવા.
તમારે નેલ્સ કરવા છે? જીયાબેનને તો ના જ નથી.
તો यहाँ पे तो कहाँ टी पोस्ट है? यहाँ पे तो कहाँ टी પોસ્ટ है?
નેલ આર્ટ શરૂ છે.
અને મુસે મુસામને
ગાઈસ, આ નાની નાની છોકરીને મેકઅપની વસ્તુ લેવી છે, બોલો. આ બધે નાની છોકરીઓ તોફાની થઈ ગઈ છે. મેકઅપની વસ્તુ લેવાય શું? હા હા કે પાછી.
મૈત્રી દીદી બતાય કરો ખપે તમે બોલો ને.
પૂનમ દીદી, bye bye, see you. Guys, Poonam દીદી આવ્યા હતા.
ગોળ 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 થાય.
આ મમ્મી જો નાની થી વાત કરે.
કઈ અત્યારના નાના નાના છોકરા ફોનમાં કેવી વાત કરતા હોય છે.
બિઝી છે, બિઝી છે બહુ.
હા, કર કર વાત કર.
વાતું કર, વાતું કર, વાંધો નહીં.
વાત કર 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 વાતો.
શરમાય છે.
શરમાઈ ગઈ. એ માં શરમાઈ ગઈ.
ત્યાં રોઈ પડી. જાનુ, તે કર્યું શું? આ રોઈ પડી.
લે ને, એને દીધા જો બબુને.
ભલે જીયા,
શું જીયા, ઘરે જવું ને હવે?
જીયા આપણા ભેગી હાલે.
હે કે મૈત્રી ભેગું જવાનું?
જીયા, તું ગાંધીધામ હાલસ ને અમાર ભેગી?
હાલ તને ફરાવા લઈ જાય.
મમ્મી કાંઈ નહીં કે હાલ.
હવે તારી મમ્મી કાંઈ નહીં કે.
તારી મમ્મી અહીંયા મૂકી ગઈ કે શાંતિ અમને.
ઘણો આવી
લે હાલ.
હાલુરી હાલુરી.
આવી ગયા.
હાલુરી હાલુરી.
મને એક ડાન્સ કરો.
કર, ડાન્સ કર.
ઓલો કચ્ચી કલી વાળો.
કર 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 કર.
કચ્ચી સાડા માસૂમ ચહેરા, નિયત દિલ હે લહેરા, કચ્ચી કલી સાડા માસૂમ ચહેરા, નિયત નુરાની સાડા દિલ હે સુનહેરા, પટે દે ਪੁੱਛੇਗੀ
વાહ જીયા, વાહ જીયા. મસ્ત મસ્ત. જાનુ, ઉડાડ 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 જાનુ.
પટે દે ਪੁੱਛੇਗੀ।
Bye bye.
By.
હાલો, હવે આપણે જઈએ છીએ. જીયા હાલે છે અમાર ભેગી. કાં જીયા?
હા.
તને ફરાઈ આવું જીયા આજે જો.
જે ડાન્સ કરતી કરતી આવજો, ડાન્સ કરતી કરતી.
જીયા, તને ફરાઈ આવું આજે જો.
હાલ ઓલી ચાટ ખવડાવશે.
ચાટ ખવડાવશે તને. ભલે.
એ સેન્ટર કા મન ન કર્યું.
ગાઈસ, તો અત્યારે શોપિંગ ચાલુ છે બધી અને પપ્પા જો ગેમ રમે છે.
મને મને એવું મને ઉધાર વાળું જોઈએ ને.
બોલ.
આ મસ્ત.
મૈત્રી, આ લઈ લેવાય નવ રૂપિયા.
જીયાનો કોથરો ભરાઈ ગયો હવે. જીયા, આમ જો તો. તો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ. જીયા, કેવું લાગ્યું તને? જીયાને મસ્તી સૂજે છે, પેટ ભરાઈ ગયું ને એટલે. કા
મચુરન ખાઈને.
મંચુરન ખાઈને મંચુરન. હાલો, આવજો જીયાબેન, આવજો.
આ રાખ દે આજા.
આવી.
જોતો જોતો ફોન આડો કર નાખે ભૂત તેમાં.
આ જા જાજો અને ચાવી દીધી ઘરની તમને.
હા.